નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્પેલિંગ્સ એટલે કે મિનિંગ્સ. આપણે ભણી રહ્યા છે dhoran છ, dhoran છ નો બીજું સત્ર, બીજા સત્રનો પહેલો યુનિટ, નામ છે ટેસ્ટ ઓફ ઇન્ડિયા એટલે કે ભારતના સ્વાદ. આ યુનિટના આજે આપણે spelling જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, spelling એક વાત કહી દઉં કે spelling અંગ્રેજીમાં એટલા જ મહત્વના છે જેટલા ગાજરના હલવામાં ગાજરનું મહત્વ. બરોબર, spelling ખોટા હોય તો આપણને ખબર છે ને માર્ક્સ મળતા નથી, આમ રાઉન્ડ રાઉન્ડ ચકડા ચકડા આવતા હશે. તો ભાઈ મૂળ પાયો પાકો કરવાનો છે, આપણે spelling ભણવાના છે. તો ચાલો વિના કોઈ વિલંબે શરૂ કરીએ. સ્પેલિંગમાં સૌથી પહેલો spelling છે માઇન્ડ એક્ટિવિટી. કયો શબ્દ છે? માઇન્ડ એક્ટિવિટી, જેનો મતલબ શું થાય છે? મગજને પ્રવૃત્ત કરવું, મગજને કામમાં લાવવું. પછી છે સિટી. સિટી એટલે શું થાય? શહેર, કોઈ નગર. પછી છે ટુ સી. અચ્છા, હવે જો સર અહીંયા ટુ સી, અહીંયા ટુ કેમ આવ્યું? તો યાદ રાખો કે જેટલા સ્પેલિંગને આગળ આવો ટી ઓ, ટી ઓ નામનો શબ્દ આવતો હશે, ટુ નામનો શબ્દ આવતો હશે, એનો મતલબ એમ થાય કે જે spelling છે ને એ spelling એક ક્રિયાપદ છે. શું છે? ક્રિયાપદ. એના મતલબમાં એક ક્રિયા થતી હશે. જો સી, સી એટલે શું થાય? જોવું, જોવાની ક્રિયા. તો પછી આપ્યું છે ટુ બાય. બાય એટલે શું થાય? ખરીદવું, તો ખરીદવાની ક્રિયા છે. પછી છે toffee, T O double F E. Toffee એટલે થાય છે એક પ્રકારની મીઠાઈ, પણ ખરેખર ટોફી એટલે શું થાય ખબર? ઓલી એક રૂપિયા વાળી, બે રૂપિયા વાળી ચોકલેટ આવે ને નાની નાની, બસ એને ટોફી કહેવાય. પછી છે sour, S O U R, sour એટલે થાય છે ખટાશ વાળું, ખાટું. પછી છે flower, F L O W R, flower એટલે થાય છે ફૂલ. પછી છે ડેડ. ડેડ એટલે થાય છે, જો બે પ્રકારના મતલબ થાય ડેડના. ડેડનો મતલબ જો માણસ માટે વપરાવામાં આવે તો ડેડનો મતલબ થાય મરી જવું, અને જો કોઈ વસ્તુ માટે, કોઈ ફૂલ માટે અથવા કોઈ એમ કહેવાય ગુલદસ્તા માટે હોય તો ત્યાં સુકાઈ ગયેલું અથવા મુરઝાઈ ગયેલું એવા શબ્દ વાપરવામાં આવે છે. પછી છે થ્રેડ. થ્રેડ એટલે થાય છે દોરો. અને પછી છે થિન. થિન એટલે થાય છે પાતળું. ઓકે, આ રીતે જે છે આપણે spelling જોઈએ. આજે આગળ વધીએ, આગળ હજી ઘણા spelling છે. પિન. પિન એટલે થાય છે ટાંકણી, જેની અણી આગળ હોય ને એ ટાંકણી, એને પિન કહેવાય. પછી છે શાર્પ. શાર્પ એટલે S H A R P, sharp એટલે થાય છે અણીવાળું, તીક્ષ્ણ. પછી છે હાર્પ. હાર્પ એટલે શું? તો હાર્પ એટલે થાય છે વીણા જેવું એક પ્રકારનું વાજિંત્ર, જેને વગાડવામાં આવે, આમ હાથથી આમ પકડીને આમ વગાડવાનું હોય એને હાર્પ કહેવાય. પછી કહે છે ટુ પ્લે. જો પાછો ટુ આવ્યો તો પ્લે એટલે શું થાય? તો પ્લેના ઘણા બધા મતલબ છે. પ્લે એટલે રમવું પણ થાય ને પ્લે એટલે વગાડવું પણ થાય. તમે તમારા ફોનમાં જ્યારે મ્યુઝિક વગાડતા હશો ને તો તમે જોતા હશો આમ આવા આવા પ્રકારની નિશાની આપી છે, આમ આડો ત્રિકોણ.
આને ઉપર ક્લિક કરશો તો એના ઉપર લખેલા આવશે પ્લે એમ. તો પ્લે એટલે શું થાય? વગાડવું. અને પ્લે એટલે શું થાય? રમવું. પછી પછી છે ટુ ઓર્ડર, પાછો ટુ આવ્યું, ક્રિયા છે. ઓર્ડર એટલે થાય હુકમ આપવો, સૂચના આપવી. જ્યારે કોઈ શિક્ષક કે કોઈ રાજા જે છે તમને હુકમ આપતા હોય ત્યારે ઓર્ડર નામનો શબ્દ વપરાય છે. પછી છે huge, H U G E, huge એટલે થાય છે બહુ મોટું, વિશાળ. પછી છે ડિનર. ડિનર એટલે શું થાય? તો કે રાતનું ભોજન. તો સવારના ભોજનને બ્રેકફાસ્ટ કહેવાય, બપોરના ભોજનને લંચ કહેવાય, રાતના ભોજનને ડિનર કહેવાય. ત્યારબાદ છે important, I M P O R T T N T, important એટલે થાય છે મહત્વનું, I M P O R T A N T, okay. પછી છે ગેસ્ટ. ગેસ્ટ એટલે થાય મહેમાનો, અતિથિ. આગળ વધીએ. આગળના spelling છે પર્સનલી. પર્સનલી એટલે થાય છે પોતે, વ્યક્તિગત રીતે, જાતે. પછી છે કિચન. કિચન એટલે થાય છે શું? રસોઈ ઘર, રસોડું. પછી છે કુક. કુક એટલે શું થાય? તો કે રસોઈમાં કામ કરવા વાળો રસોઈયો. હવે જો અહીંયા ધ્યાન, કુકની આગળ પણ જો ટુ નામનો શબ્દ મૂકવામાં આવે તો એનો મતલબ થાય છે રાંધવું. શું થાય છે? રાંધવું, રસોઈ કરવી. અને અહીંયા કુક નામનો શબ્દ ખાલી આપ્યો છે, જેનો મતલબ શું થાય છે? રસોઈયો. પછી પછી બિઝી. બિઝી એટલે શું થાય સર? પેલી, બીજી, ત્રીજી એમ એમ નહીં. બિઝી એટલે થાય છે વ્યસ્ત, કામમાં મશગુલ છે, કામમાં વ્યસ્ત છે. પછી ડીશ. ડીશ એટલે શું થાય સર? અમારા ઘરે તમે નાસ્તો ડીશમાં લઈને ખાઈ ઈ ડીશ, ઈ ડીશ નહીં. તમારા મમ્મી જ્યારે કોઈ પણ પ્રકારની વાનગી બનાવે ને, દાબેલી, વડાપાઉં, પીઝા, સમોસા, ઘણા મોઢામાં જો પાણી આવે, એવી રીતે નહીં. એ જે જે કાંઈ પણ વાનગી તૈયાર થાય ને એ વાનગીને શું કહેવાય? ડીશ. પછી છે ટુ સ્મેલ. જો ટુ આવ્યો પાછો ક્રિયાપદ છે. સ્મેલ એટલે થાય સૂંઘવું, સુવાસ આવવી તે સોડમ, સૂંઘવાની ક્રિયાને શું કહેવાશે? સ્મેલ. પછી છે સ્ક્રેપ. સ્ક્રેપ એટલે થાય વધારાની વસ્તુ, બાકી રહી જતી જે વસ્તુ હોય ને એને સ્ક્રેપ કહેવાશે. અને પછી છે વેજીટેબલ્સ. વેજીટેબલ્સ એટલે થાય છે શાકભાજી, આપણને ખ્યાલ જ છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. આપણે એપ્લિકેશનમાંથી મળશે તમને શું? dhoran ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી ઘણા બધા સોલ્યુશન તમારી માટે બહાર પાડેલા છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે વેસ્ટ. વેસ્ટ એટલે શું થાય છે? તો કે વધારાની વસ્તુઓ. સર આગળ સ્ક્રેપ હતું તો સ્ક્રેપમાં વધારાની વસ્તુઓ. હવે જો સ્ક્રેપ એટલે વધારાની વસ્તુઓ થાય, પણ એનો ઉપયોગ તમે કરી શકો છો. અહીંયા જે વેસ્ટ છે એ વેસ્ટમાં વધારાની વસ્તુ જેનો ઉપયોગ થઈ શકે નહીં, જે નકામી વસ્તુ હોય, જેને તમે બીજી વાર ઉપયોગમાં ન લઈ શકો, એને શું કહેવાય? વેસ્ટ. બરોબર? આપણે એમ કહેવાય ગુજરાતી ગુજરાતી ભાષામાં એને કચરો પણ કહેવામાં આવે છે વેસ્ટ એટલે. પછી પછી છે ટુ થ્રો અવે. થ્રો એટલે ફેંકવું, અવે એટલે દૂર.
ફેંકી દેવું. કોઈ ક્રિયા, કોઈ વસ્તુને ફેંકવાની હોય એને ટુ થ્રો અવે કહેવામાં આવે છે. આ ક્રિયાપદ છે. પછી છે ટુ વેસ્ટ. જો પાછું સર ઉપર વેસ્ટ હતું ને અહીંયા ટુ વેસ્ટ, તો વિદ્યાર્થી મિત્રો ઉપર વેસ્ટ છે એ નામ છે, અહીંયા જે ટુ વેસ્ટ છે એ ક્રિયાપદ છે. ટુ વેસ્ટ મતલબ શું થાય? બગાડવું, બગાડ કરવો, બરોબર? કોઈ જમવાની થાળી જે છે, કોઈ લગ્નમાં જમવા જાય એટલે આખી આખી થાળી ભરે, બે ચમચી ખાય, બે રોટલી ખાય ને વધારાનું એઠવાડમાં જવા દે, આને કહેવાય વેસ્ટ કર્યો, બરોબર? બગાડ કર્યો. બગાડ એટલે થાય વેસ્ટ અને બગાડ કરવાની ક્રિયાને પણ શું કહેવામાં આવે છે? ટુ વેસ્ટ. યાદ રાખજો. આગળ છે surely, S U R E, sure એટલે ચોક્કસ અને પાછળ એલ વાય મૂકવામાં આવે. જ્યારે પણ યાદ રાખો, જ્યારે પણ કોઈ સ્પેલિંગના અંતે એલ વાય હોય તો એ ક્રિયા વિશેષણ છે. શ્યોર એટલે ચોક્કસ ને શ્યોરલી એટલે થાય ચોક્કસ, બરોબર? ચોક્કસતા, ચોકસાઈ. પછી છે ટુ વરી, પાછો ટુ આવ્યો. વરી એટલે થાય ચિંતા કરવી, ટેન્શન લેવું. પછી to stare at, stare S T A R E, stare at નો મતલબ થાય આમ ઘૂરવું, આમ તાકી તાકીને એકી ટસે જોયા કરવું, એને સ્ટેર કહેવાશે. કે ની તરફ એકી ટસે જોવું, એકની એક તરફ જે છે જોયા જ કરવું. પછી છે ટુ થિંક, થિંક એટલે શું થાય? વિચારવું. અને પછી છે આઈડિયા. ઘણા કે સર મારે આઈડિયાનું કાર્ડ છે. અરે આઈડિયા એટલે થાય વિચાર, એક યુક્તિ. ઓકે, આગળ વધીએ. આગળ આપ્યું છે ટુ વોશ, ક્રિયાપદ છે. વોશ એટલે થાય ધોવું, સાફ કરવું. લોંગ, લોંગ એટલે ખબર છે આપણને લાંબુ. સ્ટ્રીપ, સ્ટ્રીપ એટલે શું થાય? તો સ્ટ્રીપ એટલે થાય લાંબો ટુકડો, બરોબર? લાંબા જે ચીરિયા કરવામાં આવે, એક્ઝામ્પલ પટ્ટી ભજીયાના મરચા કેમ હોય આમ લાંબે લાંબા કાપેલા, બસ એક્ઝેક્ટલી એને કહેવાય સ્ટ્રીપ. પછી પછી છે ગ્રાઉન્ડ. હવે ગ્રાઉન્ડ એટલે શું થાય? તો ઘણા કહે સર ગ્રાઉન્ડ એટલે ઓલી જમીન આવે એ ગ્રાઉન્ડ, પણ અહીંયા ગ્રાઉન્ડ જે છે ને એ ક્રિયાપદ તરીકે છે અને ગ્રાઉન્ડ એ ગ્રાઇન્ડનો ભૂતકાળ છે. ગ્રાઉન્ડનો અર્થ થાય છે વાટેલું, ખૂંદવું, એક્ઝામ હાવ એટલે હાવ લિક્વિડ કરી નાખવું એને કહેવાય ગ્રાઉન્ડ, વાટવું. પછી છે ફ્રેશ, ફ્રેશ એટલે તાજું. કોકોનટ, કોકોનટ આપણને ખબર છે ટોપરું. ગ્રીન ચીલી, ગ્રીન એટલે લીલું, ચીલી એટલે મરચું, લીલું મરચું એટલે ગ્રીન ચીલી. અને પછી છે ગાર્લિક, ગાર્લિક એટલે થાય છે લસણ. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે to add, to add, add એટલે થાય ઉમેરવું, એમાં નાખવું. પેસ્ટ, પેસ્ટ એટલે આપણને ખબર છે ઓલું જે મિશ્રણ આવે તૈયાર કરવી આપણે, એ તમારા ઘરે જે છે આદુ મરચાનો પેસ્ટ લગભગ તૈયાર હશે તો એને પેસ્ટ કહેવાય છે, મિશ્રણ. પછી છે સોલ્ટ, સોલ્ટ એટલે થાય નમક, મીઠું. પછી વ્હીપ્ડ કર્ડ, જો કર્ડ એટલે થાય દહીં અને વ્હીપ્ડ એટલે થાય ફીણેલું, આમ આમ છુંદો કરી નાખેલું, હવામાં આમ ફીટા કરી નાખેલું એવું દહીં એટલે વ્હીપ્ડ કર્ડ. પછી curry, curry C U double R Y, curry એટલે થાય છે કઢી.
ટુ પોર ક્રિયા છે. પોર, પોર એટલે થાય છે આમ રેડવું, બરોબર? રેડવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? પોર. પછી છે ઓઇલ. ઓઇલ એટલે આપણને ખબર જ છે, તેલ. પછી ટુ ડેકોરેટ, અહીંયા ક્રિયાપદ છે, ટુ આવી ગયું એટલે ડેકોરેટ એટલે થાય શણગારવું. શણગારવાની ક્રિયાને શું કહેવાશે? To decorate. આગળ છે કરી લીવ્સ. તો સર, આગળ કરીનો spelling તો આવી ગયો. કરી એટલે કઢી, લીવ્સ એટલે પાંદડા. સર, કઢીના પાંદડા એમ નહીં, ઇંગ્લિશમાં એવી રીતે પાટીઓ ફિટ ન થાય હો, યાદ રાખજો. પહેલી વાત તો એ, કરી એટલે કઢી થાય, લીવ્સ એટલે પાંદડા થાય, પણ કરી લીવ્સ જ્યારે આવે ને ત્યારે એનો મતલબ થાય છે લીમડાના પાંદડા, મીઠો લીમડો, લીમડાના જે પાન હોય ને એને કરી લીવ્સ કહેવાય. પછી છે ટુ સર્વ. સર્વ એટલે થાય છે શું? પીરસવું, બરોબર? પીરસવાની જે પ્રથા હોય એને પીરસવું, એ ક્રિયાને પીરસવું કહેવામાં આવશે સર્વ. કન્ફ્યુઝ, કન્ફ્યુઝ એટલે થાય ગૂંચવાયેલું, મૂંઝાયેલું, એને કન્ફ્યુઝ કહેવાશે. પછી છે ફેમસ એટલે થાય પ્રખ્યાત, લોકોમાં જાણીતું હોય એને ફેમસ કહેવાશે. પછી છે ટુ ઇમેજિન. ઇમેજિન એટલે થાય છે શું? કલ્પના કરવી, એના વિશે વિચારવું, બરોબર? એને ઇમેજિન કહેવાશે. ટુ હાઈડ, હાઈડ એટલે થાય છે શું? સંતાડવું, સંતાડી દેવું, એને હાઈડ કહેવાશે. કિંગડમ, કિંગડમ એટલે થાય છે રાજ્ય, કે જ્યાં રાજા શાસન કરતા હોય તેને કહેવાય રાજ્ય. પછી છે પોપ્યુલર. પોપ્યુલર એટલે થાય છે લોકપ્રિય, લોકોમાં જે પ્રિય હોય એને પોપ્યુલર કહેવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર વનના spelling. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ નું સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.